Surat crime branch ટીમે લૂંટ, સ્નેચિંગ, ચોરીને અંજામ આપતી કુખ્યાત છારા ગેંગના સાગરીતોને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે ચાર ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સાયણ ખાતેથી લૂંટ, સ્નેચિંગ, ચોરી સહિતના ગુનાઓને આચરતી કુખ્યાત છારા ગેંગના સાગરીતો કનુભાઈ ઉર્ફે કયો રામાભાઈ સોલંકી, શરીફ ખાન, ફરીદ ખાન અને પ્રફુલ ઉર્ફે પપ્પુ પૂનમ ગોરંગને ઝડપી પાડી તેઓ પાસેથી વાહન, દાગીના, રોકડ સહિત 3,30,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો રીઠાઓ થોડા સમય અગાઉ ઉમરાની હદમાં surat ડુમસ રોડ પર વેપારીના હાથમાંથી રોકડ 4.40 લાખની લૂંટ કરી હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓની ધરપકડ ઉમરા, ડિંડોલી અને વડોદરા બે મળી ચાર ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યા છે. Bureau report, Hind TV news, Surat.
શું હકીકત છે?
ગત તારીખ 10/2/2024ના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના 6 વાગ્યાના સુમારે અઠવાલાઇન ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવેલ. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં 3 ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
સાહેબ, કે આ આરોપી છે તે ફરિયાદી સાથે કોઈ કનેક્શન ખરી કે?
નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ 5 ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના 2 ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે.
આરોપી પાસેથી વિગ પણ
આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં બે યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, બે મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે, જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા હતા. કુલ 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.